Hello guys, good morning. આપણે આજે જવાનું છે અમદાવાદ સાયન્સ સિટી. તમને આશ્ચર્ય હશે કે અમદાવાદ કેમ જવાનું છે, તો આપ જ્યાં બાળકો જોઈ શકો છો, સીટ ટુ સીટ જશું અત્યારે આપણે. પરંતુ ગોધરા તાલુકાના સીઈટીની જે પરીક્ષા આવે છે, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, કે જે રાજ્ય પરીક્ષા બોર્ડ પરીક્ષા લે છે, ધોરણ પાંચની અંદર જે પાસ કરેલું બાળક હોય તે, તો આજે પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ છે, આમણે પરીક્ષા પાસ કરેલી છે, રાજ્ય સરકારના જે મેરિટ હોય એમાં આવેલા છે. તો આ બાળકોને આજે સાયન્સ સિટી બતાવવાની છે. સરકાર તરફથી બસ પણ કરવામાં આવી છે, એમને ભાડું પણ સરકાર તરફથી છે, નાસ્તો નાસ્તો ચા, કોફી, આખા દિવસનો તમામ ખર્ચો સરકાર ઉપાડે છે. અને આ બાળકોમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ કેળવાય, વૈજ્ઞાનિક રીતે વિચારતા થાય અને ભવિષ્યમાં સાયન્સની વિચારધારા પ્રમાણે આગળ વધે એવો સરકારનો હેતુ હોય છે. તો આ બાળકો જીવનમાં આગળ વધે એના માટેનો આજનો એમને પ્રવાસ કરાવવાનો છે સાયન્સ સિટી અમદાવાદનો. તો દરેક બાળકોનો આપણે એમની જગ્યા પર જઈ પરિચય કેળવશું. મારા સાથી મિત્ર છે શાંતિલાલભાઈ જાદવ. અમે બે મિત્રો છીએ આજે. મને તો બધા ઓળખતા જ હશો, Raj baria. આ જે વિદ્યાર્થીઓ જે દેખાય છે મારા માટે બધા નવા છે. મારી સ્કૂલની એક જ દીકરી છે. દરેકનું સીટ ટુ સીટ જઈ અને આપને હું એની મુલાકાત કરાવીશ. અમને આજે આખો દિવસ જે પ્રવાસ કરાવવાના છે એ શહીદભાઈ, કે જે ગાડીના ડ્રાઈવર છે, આખો દિવસ અમને સફર કરાવશે, સાયન્સ સિટી બતાવશે, જે આપ જોઈ શકો છો. ચલો બેટા, શું નામ છે આપનું? ક્યાં નામ હે?
Mohammad Nisar Athena. Yusuf Hussain Bharat. Mohammad Idris. Hi.
ક્યાં નામ હે?
Baria Digvijay Anil Kumar. हाय, मेरा नाम बारिया भानु कुमार राजेश सिंह है।
શું નામ છે બેટા?
हाय, मेरा नाम पटेल रिया वेंकटेश्वर है।
ક્યાં જવા નીકળ્યા છીએ આપણે આજે?
Science city.
સાયન્સ city. શું નામ, શુભ નામ?
मेरा नाम
ગુજરાતી में कोई बात नहीं, ગુજરાતી में भी बात कर सकते. બોલો, શું નામ છે?
હાય, મારું નામ બારિયા મુકેશ.
કયા ગામથી આવો છો? ગોઠડા.
हाय, मेरा नाम राजेश्वरी बहार है। हाय, मेरा नाम मानसी बहार। હાય, મારું નામ પટેલ મેહુલબેન રાજેશ્વરી.
આજે આપણે જઈએ છીએ તો કેવું લાગે છે? જવાનું ગમે છે કે નહીં ગમતું?
ગમે.
ગમશે ને? તો આપણે ત્યાં જઈને જોવાનું છે અને બધું એનું આપણે નિદર્શન કરવાનું છે. બોલો બેટા.
મારું નામ લક્ષ્મણ પાયરત છે. मेरा नाम भगवती है। हाय गाइस, मेरा नाम राज है।
हाय भाई लोग, मेरा नाम Baria Aditya Kumar Jayesh भाई है। मेरा नाम वेदांत है। मेरा नाम Raj भाई है। मेरा नाम पटेल इतनी बार मेरा नाम हर्षिल है।
हर्षिल है, हर्षिल तो बहुत ज्यादा बोलना पड़ेगा यार, तू बहुत अ, अलग सा आदमी लगता है यार। तू कैसा फील हो रहा है आज?
मुझको मजा आ रहा है बस।
मजा आनंद आ रहा है ना? मजा लेने का है ना? ओके, बहुत बढ़िया बढ़िया। बोलिए।
मेरा नाम दृष्टि अल्पेश कुमार परमार है। मेरा नाम राहत महेश्वरी है। मेरा नाम जिज्ञेश है। मेरा नाम अंकित है। मैं डॉक्टर नमवाड़ा से आता हूँ। मेरा नाम अर्चना है।
આજના મારા સાથી મિત્ર છે જાદવ શાંતિલાલભાઈ. આજે આખો દિવસ આ બાળકોને મારે ટેકલ કરવાના છે. અમારી શાળાના બાળકો નથી, પણ અમારી શાળાને એમ સમજી અને સાડત્રીસ બાળકોને સાંજે એમના વાલીઓને જ્યારે પાછા જમા કરાવશું ત્યાં સુધીની અમારી જવાબદારી છે. આખો દિવસ બાળકો સાથે રહેશું, ચા નાસ્તો કરશું, જમાડશું અને શક્ય એટલું એમને સાયન્સ સિટીમાં બતાવવાનું, ફેરવવાની કોશિશ કરશું. આ મિત્ર પણ મને પહેલી વાર મળ્યા છે. ગોધરા તાલુકામાં નોકરી કરીએ છીએ, પણ મને પણ.
બંને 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 આપણે બંને પહેલી વાર જ છીએ.